પાટણ જિલ્લાના સરસ્વતી તાલુકા પંચાયતની સામાન્ય સભાની બેઠક પ્રમુખ સીતાબેન બળદેવભાઈ દેસાઈની અધ્યક્ષતામાં યોજાઈ હતી, જેમાં સરસ્વતી તાલુકા પંચાયતનું વર્ષ 2023-24નું સુધારેલ તથા વર્ષ 2024-25નું રૂપિયા 12.22 કરોડની પુરાંત દર્શાવતું અંદાજપત્ર સર્વાનુમતે મંજૂર કરાયું હતું. બજેટમાં કુલ એકંદર 12,179.73 લાખની વાર્ષિક આવક અને 12,175.97 લાખનો ખર્ચ અંદાજવામાં આવ્યો હતો. તાલુકા પંચાયત સરસ્વતીના મહિલા પ્રમુખની અધ્યક્ષતામાં યોજાયેલ સામાન્ય સભામાં સરસ્વતી તાલુકા પંચાયતનું વર્ષ 2023-24નું સુધારેલું અને વર્ષ 2024-25નું બજેટ રજૂ કરવામાં આવ્યું હતું, જેમાં સામાન્ય ચર્ચા બાદ બજેટ સર્વાનુમતે મંજૂર કરવામાં આવ્યું હતું. તાલુકા પંચાયતના સામાન્ય બજેટ ઉપરાંત તાલુકાનું મનરેગાનું લેબર બજેટ પણ સર્વાનુમતે મંજૂર કરાયું હતું. સરસ્વતી તાલુકો પાટણ તાલુકાના વિભાજનથી અસ્તિત્વમાં આવેલો હોવાથી તેને સ્વભંડોળમાંથી ભાગે આવતી રકમ મળવી જોઈએ એ મળી ન હોય તાલુકા પંચાયતનું સ્વભંડોળ વધારવા ગ્રામ પંચાયતોને વેરા વસૂલાત વધારવા સૂચના આપવા તેમજ તાલુકામાં ગ્રામ્ય કક્ષાએ થતા વિકાસ કામો ગુણવત્તાયુક્ત થાય તે જોવા અને તાલુકા પંચાયત કચેરીમાં કર્મચારીઓની હાજરીની નિયમિતતા જળવાય તે માટે સૂચના આપવા ઠરાવાયું હતું. આ ઉપરાંત અયોધ્યામાં રામ મંદિરના નિર્માણ અને મૂર્તિ પ્રતિષ્ઠા માટે વડાપ્રધાનને અભિનંદન અપાતો ઠરાવ પ્રમુખ સ્થાનેથી પસાર કરાયો હતો. સરસ્વતી તાલુકાના વાર્ષિક અંદાજપત્રમાં સ્વચ્છ ગુજરાત સ્વસ્થ ગુજરાત અભિયાન અંગેની જોગવાઈઓ ઉપરાંત કૃષિ, પશુપાલન, સમાજ કલ્યાણ, શિક્ષણ, આરોગ્ય તથા વિકાસને લગતી પ્રવૃત્તિઓ નજર સમક્ષ રાખી બજેટ જોગવાઈ કરવામાં આવી હોવાનું અને સૌના સહકાર અને માર્ગદર્શન હેઠળ તાલુકા પંચાયતનો વહીવટ વધુ લોકાભિમુખ, પ્રગતિશીલ અને અસરકારક બની રહે એવો પ્રમુખ સીતાબેન દેસાઈએ તેમના નિવેદનમાં વિશ્વાસ વ્યક્ત કર્યો હતો. સામાન્ય સભામાં પ્રમુખ સીતાબેન બી રબારી, ટીડીઓ મુકેશ ત્રિવેદી, ઉપપ્રમુખ ઈશ્વરભાઈ દેસાઈ તેમજ કારોબારી અધ્યક્ષ, સામાજિક ન્યાય સમિતિ ચેરમેન અને સદસ્યો તેમજ શાખાધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા.